શ્રાવણ માસનો પ્રારંભ થતાં શિવ ભક્તિની સાથે તહેવારો પણ શરૂ થઈ ગયા છે. આજે સાતમના પર્વ નિમિત્તે શીતળા માતાજીની ઉપાસના આરાધના માટે મહિલાઓની ભીડ ઉમટી હતી. સાતમ નિમિત્તે મોટા શીતળા માતાજીના મંદિરે મહિલાઓ કુલર, ફુલહાર, ચુંદડી સહિત લઈને પહોંચી હતી અને મહિલાઓ માતાજી સમક્ષ નતમસ્તક બન્યા હતા અને પોતાની અને પોતાના પરિવારની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરી હતી.
હું પાર્થ અનંતભાઈ ભટ્ટ, શીતળા માતાના મંદિરના પૂજારી. અમે છેલ્લા કેટલા વર્ષોથી શીતળા માતાના મંદિરની સેવા કરીએ છીએ. લગભગ 140 વર્ષથી વધારે પૌરાણિક મંદિર છે આ. અહીંયા લોકો ઠંડુ ભોજન જમવા આવે છે. નાના બાળકોના માતાજી કહેવાય છે શીતળા માતા. જેમ કે નાના બાળકોને ઓરી અછબડા નીકળે છે અને શીતળા માતાની જે ફોડકીઓને નીકળે છે, 7 દિવસમાં માતાજી મટાડી દે છે. આથી લોકો અહીંયા ટાઢકને એવું ચડાવવા આવે છે અને માતાજી જે માનતા પૂરી કરે છે અને ઠંડુ ભોજન જમવા આવે છે. આજે શીતળા સાતમ હોવાથી, આ કણબીની સાતમ આમ તો કહેવાય છે, આજે શીતળા સાતમ હોવાથી અહીંયા લોકો મોટી સંખ્યામાં તમે જોવો છો છે અને બધા દર્શન કરે છે.